ભાગ્યશાળીઓ પ્રણામ. આપણે આજે અહીં જોઈશું કે ગુરુવંદન ક્યારે થાય, કેવા સમયે થાય. હવે ગુરુવંદનની વિધિ તો આપણને બધાને ખબર જ છે ભાગ્યશાળીઓ. વિધિ ખબર છે પણ વિનય વિવેક નથી. પ્રથમ બે ખમાસમન દીધા. સવારનો ટાઈમ હોય તો ઈચ્છકાર કીધું, ઈચ્છક રાઈ કીધું, અને બાર વાગ્યા પછી હોય તો દેવસી કીધું. પન્યાસ ગુરુ ભગવાન ગરીબાણી આચાર્ય હોય તો વચ્ચે ખમાસમન દીધું અને પછી અભૂઠિયો ખામી, અને પછી દરેક સાધુ સાધ્વી મારસાહેબને એક ખમાસમન દીધું. આ તો બરાબર વિધિ આપણે સાચવી છે, પણ જ્યારે ઉપાશ્રયમાં પ્રવેશ કરીએ એટલે નિસિહી મથ્યન વંદાવીને આપણે બોલવું જ જોઈએ ભાગ્યશાળીઓ. હવે માર સાહેબ જો સ્વસ્થ રીતે આસન ઉપર બેઠા હોય તો આપણે ગુરુવંદન કરવાના છે. માર સાહેબ જો પોતાના કામ માટે હરફર કરતા હોય તો આપણે એવા ટાઈમે વંદન કરવાના નથી ભાગ્યશાળીઓ. તો એ આપણને સારી રીતે જવાબ આપે. તમે પૂછો સ્વામી સાતા છે જી, તો એ તમને જવાબ આપે દેવ ગુરુ ફસાય. હવે કદાચ છે ને માર સાહેબ કોઈ જોડે વાતો કરતા હોય તો એમને ખ્યાલ નથી કે મને કોઈ વંદન કરી રહ્યું છે. પછી મારા સાહેબ વાપરતા હોય, ઠંડી જવાની તૈયારી કરતા હોય કે કરીને તરત આવ્યા હોય, માતૃ કરવા જતા હોય કે કરીને આવ્યા હોય, ગોચરી વોરીને આવ્યા હોય, ગોચરી વોરવા જવા માટેની તૈયારી કરતા હોય અને વાપરવા બેઠા હોય, આવા આવા ટાઈમે ગુરુવંદન થતા નથી. કેમ કે ભાગ્યશાળીઓ, એ આપણે ગુરુવંદન કરીએ તો એમને વાપરવામાં અંતરાય પડે છે, એટલે આપણને એ દોષ લાગે છે. હા, કદાચ ને તમે પાછળથી આવ્યા છો અને સમૂહમાં ગુરુવંદન થઈ ગયા છે અને વ્યાખ્યાનમાં આવી ગયા છે તો ગુરુવંદન કરીને પછી વ્યાખ્યાનમાં બેસવાનું, એ નિયમ છે. એટલે જેવો જેવો સમય હોય એવા સમયને માન આપવાનું છે. આપણા ઘરે માર સાહેબ વરવા આવ્યા કે આમિલ ખાતામાં વરવા આવ્યા છે, એવા ટાઈમે માર સાહેબ પચખાન આપજો તો ત્યાં આપણો વિનય વિવેક નથી. એવા ટાઈમે આપણે પચખાન ન લેવાય. સારી રીતે સમજીને ઉપાશ્રય આવી ગુરુવંદન કરી અને પચખાન લેવાના છે ભાગ્યશાળીઓ. રસ્તામાં પચખાન લેવાના નથી. બસ આજ આપણે સમજવાનું બહુ જરૂરી છે. ગુરુવંદન કરો છો પણ કેવા ટાઈમે કરો છો, કઈ રીતે કરો છો, વિનય વિવેકને સાચવો છો કે નહીં, આ આપણા જીવનમાં આપણને ખ્યાલ નથી હોતો. એટલે આ બધું જ્ઞાન ઓછું છે. એટલે શાસ્ત્રકારે મહાપુરુષોએ એક વર્ષમાં ત્રણ વાર જ્ઞાનની આરાધના બતાવી છે. તો જ્ઞાન પાંચમ, પછી આસો મહિનાની અને ચૈત્ર મહિનાની હોળીમાં પણ જ્ઞાન પદ આવે છે. એટલે જ્ઞાન પર બહુ જ ભાર મૂક્યો છે. એટલે જેટલું તમે જ્ઞાનની આરાધના કરશો અને જ્ઞાન જીવનમાં ભણશો તો જ આ બધું આપણને ખબર પડશે. શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાવ્યું તો મન વચ્ચેને કાયાથી મિચ્છામી દુક્કડમ.